રાસાયણિક ખાતરના હાલ વધતા જતા ભાવોમાં ખેડૂતોની કમર ભાંગી જવા પામી છે, જેને કારણે પહેલાથી જ દેવાનો બોજ તળે દબાયેલા જગતના તાત ખેડૂતને રાહત આપવા ખાતર પર અપાતી સબસિડી વધારવા માટે નાણામંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં શેરડી મુખ્ય પાક છે. આ વર્ષે શેરડીના ભાવ ઓછા પડવા સાથે શ્રમિકોની અછત હોવાથી ઊંચી મજૂરી ચૂકવવાનો વારો આવ્યો હતો. એક તરફ પાકના નીચા ભાવ અને ઊંચી મજૂરી ચૂકવ્યા બાદ સરકારે રાસાયણિક ખાતરના ભાવમાં ગુણીએ બસોથી સાતસો રૂપિયાનો વધારો ઝીકી દેતા જગતના તાતે બમણો માર સહન કરવાની નોબત આવી છે. ખેતી કરવું મોંઘું બની ગયું છે, ત્યારે વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ રાસાયણિક ખાતર પર સરકાર દ્વારા ચૂકવાતી સબસિડીમાં વધારો કરવા માંગ ઉઠી છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ પણ નાણામંત્રી નિર્મલા સીતારામને લેખિતમાં રજૂઆત કરી છે. ત્યારે અંગે એસોસિએશનના ડિરેક્ટર જયેશ દેલાડે જણાવ્યું હતું કે ખાતરના ભાવ વધતા માત્ર સુરતના ખેડૂતોએ વાર્ષિક અઠ્યોતેર કરોડ રૂપિયા વધુ ચૂકવવા પડશે. આઝાદી બાદ પહેલી વખત રાસાયણિક ખાતરના ભાવમાં આટલો મોટો વધારો થયો છે. ત્યારે વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈને સરકારે ખેડૂતોને રાહત પેકેજ આપવું જોઈએ અથવા સરકાર દ્વારા ખાતર પર અપાતી સબસિડીની રકમની વધારો કરવો જોઈએ, નહીંતર ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ બની જશે તેમ પણ જણાવ્યું હતું.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. રાસાયણિક કંપનીઓ તરફથી કાચા માલમાં વધારો થવાને કારણે ડીએપી અને એનપીકે ખાતરમાં ભારે વધારો રાસાયણિક ખાતરમાં કરવામાં આવ્યો છે. આને કારણે સમગ્ર ભારત દેશના ખેડૂતોને લગભગ વીસ હજાર કરોડથી પણ વધારાનું આ ફોસ્ફરસ અને પોટાશ ખાતરના વધારાને કારણે બોજો પડવાનો છે. આને કારણે ખેડૂતોનો ઉત્પાદન ખર્ચ વધવાનો છે, ખેતી ખર્ચ વધવાનો છે, ખેતી મોંઘી થવાની છે, ખેડૂતોમાં ભારે નિરાશા છે. આના અનુસંધાનમાં કેન્દ્રના નાણામંત્રીને પત્ર લખીને અમે ખાસ વિનંતી કરી છે કે ખેડૂતોને જે રાસાયણિક ખાતર આપવામાં આવી રહ્યું છે એમાં નાઇટ્રોજન ખાતરમાં, યુરિયા ખાતરમાં જે રીતે સબસિડી આપવામાં આવી રહી છે એ જ રીતે ફોસ્ફરસ અને પોટાશ ખાતરોમાં પણ સબસિડી આપવામાં આવે અને સબસિડી વધારવામાં આવે. જો ના સબસિડી વધારવામાં આવે તો સ્વાભાવિક છે કે બે હજાર બાવીસમાં આદરણીય વડાપ્રધાનનું જે સપનું છે ખેડૂતોની આવક ડબલ કરવાનું, એ ચોક્કસ સાકાર થશે અને આ જે વધારો છે પાછો ખેંચાવવો જોઈએ એવી સ્પષ્ટ માંગ સાથે અમારી વેદના નાણામંત્રીને.
વધુમાં દેશમાં ડીએપી અને એનપીકે ખાતર મળી એક પોઈન્ટ ત્રીસ કરોડ મેટ્રિક ટન વપરાશ થાય છે. તે દેશભરના ખેડૂતોની સ્થિતિને ધ્યાને લઈ સબસિડીમાં વધારો કરવા રજૂઆત કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.